મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આમ જોવો, ખાવાનું હાલે છે રેલવે સ્ટેશનના અહીંયા ક્યાંક પાટિયા ઉપર.
ભાઈ લઈ લે સમોસો, ઠરી જાય.
પકોડા છે અને સમોસા છે. અત્યારે જાય છે ગાડી લેવા, પણ હવે ગરીબીની હિસાબે છે ને ટ્રેનમાં જવું પડે ગાડી લેવા. લઈ છે ફોર વ્હીલની ડિલિવરી, ટ્રેનમાં લઈ છે ફોર વ્હીલની ડિલિવરી. ટ્રેનમાં આવી જેતલસર ઊભા હતી. હવે ટ્રેન કેટલી અડધી કલાક જેવી લાગશે કે અડધી કલાક જેવી વાર લાગશે, તો અમે કીધું કંઈક નાસ્તો બાસ્તો કરીએ.
હા, અડધી કલાક.
આ સમોસું છે કે શું છે કંઈ ખબર જ નથી પડતી. આમ જોતો લૂંટવાના ધંધા હાલે બહુ હો ગુજરાતમાં પણ. તો મિત્રો, ટ્રેનમાં ફાઇનલી હવે જગ્યા નથી એટલે ઊભા ઊભા જવાનું જવું હે. જોવો, આમ તમે જોઈ શકો હો, આ હે દરવાજો અને અહીંયા ટ્રેનમાં ઊભી ગયા છે. આ અમારે જયભાઈ. આ જો કેની એરે ચાલુ હોય વાત.
હા, બધા ગ્રુપ વાળાને મેસેજ કરવો ભાઈ, આરટીજીએસ આવ્યું કે નહીં તમારો પૈસા? અહીંયા તો ગાડી આપશે, એમનો માઇક છે ગાડી કઈ.
અમે અહીંથી નીકળી તો ગયા હી, હજી લોન કરાવી હતી ને હજી આરટીજીએસ થયું નથી. જે ભાઈના ખાતામાં પેમેન્ટ જવાનું હતું ને એ ભાઈના ખાતામાં હજી પેમેન્ટ નથી ગયું. એમને એમ જ હાલે રગડ તગડ. હવે ત્યાં પૂગીને એમ કીધું કે હું તને રિસીપ્ટ આપી દઉં પછી ગાડી મળે. અને ત્યાંથી તો અમારે હજી આગળ જવું પડે. જો ટાઈમ મળે તો રાજકોટ પણ નીકળવું છે, કારણ કે ત્યાં થોડુંક કામ છે, ત્યાં પણ જવાનું છે. એટલે ઘણું કામ છે. પણ છતાં છે ને હવે આ ટ્રેનમાં તો આપણે સરકારી કાયદામાં તો આપણે કંઈ કાંઈ ના કહી શકીએ કે ભાઈ છે ને આપણે જો મોડું થાય તમે જલ્દી હકાવો. બાકી તમે આમ નજારો જોવો, હવે તમને દેખાડું. થોડીક ખુશી તો હોય ને, કારણ કે નવી નવી ગાડી આવતી હોય, થોડી ઘણી તો ખુશી હોય. આમ જો આના મોઢામાં કાંઈ ખુશી નથી ભાઈ. તારે એલા નવી નવી ગાડી આવે તો તારા મોઢે આમ કાંઈ નથી આમ જરીક
પણ ખુશી આ જવા તો દે, ખુશી ખુશી જવા તો દે, પછી ખુશી આવે. અહીંયા ખુશી ના આવે ટ્રેનમાં.
એવું હે.
હા,
એટલે આ બાયણા તો જરીક બંધ કરતો, કારણ કે અવાજ બહુ આવે. આમ જો હવે તમને વાત કરી કે અહીંયા જો તને એક વાત કહું, અરે રેડી જ છે એ, અમારો કેમેરો રેડી જ હોય.
દેખાય છે ને કેમેરામાં.
જો અત્યારે તને એવું લાગે આપણે કાંઈક નવી નવી આમ મોટો આમ ખુશીનો માહોલ આવવાનો હોય બરાબર, તો અહીંયા કાંઈક દુઃખ તો ઊભું જ હોય કે નહીં ભેગે ભેગું?
હા,
સાચું કઈ
જો આમ 10% હોય ને 90% ખુશી હોય.
ખરેખર આ વસ્તુ બધાયને નડતી હોય તો આમ ફૂલ આમ ખુશીનો માહોલ આવવાનો હોય ને,
આમ 10% ખુશી એટલી ઘટતી હોય કે આમ કોઈ પણ એવું વિઘ્ન ના આવી જાય, આપણું કામ થઈ જાય સક્સેસ, એના માટે 10% ટેન્શન હોવું જોઈએ હંમેશા માટે.
એટલે આપણે એ જ આશા રાખીને બેઠા હોય કે ભાઈ એને કાંઈ પણ એનો પ્રોબ્લેમ ના આવે, સારી રીતના વસ્તુ થઈ જાય.
હા,
પણ નસીબમાં
પછી વસ્તુ આપણે મળી જાય, કમ્પ્લીટ થઈ જાય, પછી એમ થાય કે ના હવે આપણું કમ્પ્લીટ થઈ જશે, એટલે આપણે 100% ખુશી આવી જાય. ત્યાં તમ તારે 100% ખુશી આવી જાય.
આ જો ઇલેક્ટ્રિક એન્જિન આવી ગયા. જો અમારી તો આ ડીઝલ છે, પણ આ તો ઇલેક્ટ્રિક એન્જિન આવી ગયા. જો ટ્રેન તો બહુ મોટી છે.
કયા ચાલુ થાય? ઉપડે જ છે. ચા કેમ આપી ભાઈ? હે, 10 રૂપિયા. આવું કે તમારું ઉપર? 7:45 થઈ ગયા છે એટલે ફાઇનલી ગાડી મળી ગઈ છે. હવે કાંઈક આમ ટેસ્ટ એસીમાં છે ને ટાઢક મળી છે ભાઈ. કેટલી માથાકૂટ થઈ
અરે યાર, પેમેન્ટ નતું આવતું યાર.
આ ખરેખર એને બેંકમાં કંઈક આ લોચા છે ને આરટીજીએસ એને ઘડીકમાં થતું જ નહોતું. કેટલાને લાગવા પુગાડી એક આઈને 6 6 7 8 કોન્ફરન્સમાં એને કોલ હાલતા હતા. માંડ માંડ ભેગું થયું. હવે અત્યારે ગાડી મળી ગઈ છે અને આમાં ફોટા પાડવાનો વેતે નહીં આવે ભાઈ. આપણે લગભગ ફોટો પાડવાનો વેતે નહીં આવે.
રાત પડી ગઈ યાર, રાત.
અમારે મંદિરે જવું તો કેટલી કેટલી આપણે એને કરવાનું હતું. હે ખરેખર આ એક ભગવાન હે ને ખરેખર આમ પ્રોબ્લેમ એ જ આવે કે ટાણે હે ને આપણે જે જોતું હોય ને એ મળતું જ નથી યાર. ગમે એવી કાંઈ કરી લે ને તોય મળતું જ નથી. એનું શું કરવું? હવે તો રેડી ને, હવે તો ગાડી હોપાઈ ગઈ છે, એને કોઈ હવે બોલે એમ નથી, કારણ કે લાગવા કેટલી પુગાડી કે વાત ના પૂછો તમે.
હવે રેડી જ ને.
એટલે જો હવે નીકળી જાય છે ભાઈ. હવે ટાટક બાટક કઈ હવે ચા પાણી પીને હવે જમવાનું પણ બાયણે જ આજ તો હે ને જયભાઈ જમાડે અમને.
હવે તો જમવું જ જોઈએ ને યાર.
હવે જયભાઈ જમાડી જ દે. જો લાઈટ બંધ કરી દીધી.
હવે મને આમ દેખાવા દે કંઈક આમાં.
તો મિત્રો હવે અમે હે ને થોડાક હેરાન થઈ ગયા છીએ. થોડીક વાર પછી એમાં પાણી બાણી પીને નાસ્તો પાણી કરીને પછી તમને મળીએ. બધી જ વિધિ મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે ફાઇનલી જોવો જમવા બેઠા છે મંદિરે, સ્વામીના મંદિરે અત્યારે જમવા બેઠા છે અને પીઝાની પાર્ટી પણ છે, એટલે પીઝા પણ ખાવાના બાકી જ છે.
બોલ બોલ.
તો આના પછી પીઝા ખાવાના છે. અત્યારે આ બે થેપલા ખાઈ લો, ખીચડી અને શાક, તમે સેવ ટમેટાનું શાક છે એ ખાઈ લે, પછી ખાવાના છે પીઝા.
ના, પેમેન્ટ હજી નથી આવ્યું. ગાડી લઈ લીધી.
તો મિત્રો અહીંયા હવે જોવો પૂજા ને બધું થઈ ગયું. હવે આ થોડુંક બહાર છે ને એને સેટ રાખવાનો હતો, કારણ કે આમ જોવો ગાડી બાડી લઈને ગયા હોય તો પછી ખરાબ તો લાગે ને, એટલે આ હારને છે ને આવી રીતના રાખી દે, પછી આ હરખાઈએ ટેપ પટ્ટી મારીને ચોંટાડી દે, એટલે ગાડી થઈ જાય કમ્પ્લીટ. બરાબર?
હે,
હે પેડા બેડા પેડા અજીતભાઈ, હવે પેડા બેડા તો કેમ ભેગું કરું?
अभी तो देखा है, थोड़ी देर हो गई ना, इसलिए बाहर पेड़ा की दुकान भी बंद हो गई।
હે
वही मैं संतों को बोल रहा था।
हाँ पेड़ा, हाँ सेकंड गाड़ी है, न्यू नहीं है, वरना न्यू होती तो आपको पूरा 1 किलो का बॉक्स दे देते।
हैं?
પીઝા ખાવાના જોઈ લ્યો, અહીંયા પીઝા ખાવાના હે. જયભાઈ, ખવડાવી દો ને તમે.
હવે પીઝા જ ખાવું, બીજું હું આને પીઝા પીઝા થયો પીઝા.
અને હવા દઈ નાખી, ઉતાર નાખ્યો લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ને બધું દઈ દે.
થઈ ગયા. થઈ ગયા.
હવે છેલ્લો સ્ટોક રહ્યો હે, પછી અહીંથી પીઝા ખાઈ ડાયરેક્ટ ઘરે જઈને સૂઈ જવાનું છે.
હમણાં આવો ને ધોરાજી પીઝો છે.
અત્યારે જુઓ, તમને ટાઈમ દેખાડતો, 11:30 વાગી ગયા હે.
નાસ્તો કરીએ એટલે જરીક ભૂખ લાગી છે.
હવે આમ નામ પીઝા ખાય પછી અહીંથી નીકળી જ જવાનું છે, બીજું કંઈ ને હવે ખોટો ટાઈમ પાસ કંઈ કરવાનો નથી.
ના ના ભાઈ, સવારે અત્યારે આવ્યા ને પીઝા ખાઈને. તમારે ખાવો તો પાર્સલ લેતો પીઝો.
હવે 20થી 25 કિલોમીટર રહ્યા છે ઉપલેટાના, પછી ડાયરેક્ટ ઘરે જઈને સૂઈ જ જવાનું હોય.
હા, તો આઈસ્ક્રીમ લેતો હા.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇકનું બટન દબાવી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અને અમે તો પીઝા ખાવાના જ છીએ દાબી દાબીને, ગાડીની ખુશીના મજા જ કરવાના છીએ. અમે મળીએ નવા બ્લોગમાં.